નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેમાં તમને દરરોજ કરંટ અફેર્સના મોસ્ટ ટોપ 10 પ્રશ્નો તમારા માટે લઈને આવીશું. તો વિદ્યાર્થી મિત્રો, સમયને માન આપી શરૂઆત કરીએ આજના ટોપ 10 કરંટ અફેર્સના પ્રશ્નોની. ભારત સરકારે 2025માં 16મા નાણાં પંચનો કાર્યકાળ કઈ તારીખ સુધી લંબાવ્યો છે? તો જવાબ છે 15 ડિસેમ્બર સુધી લંબાવ્યો છે. બંગાળની ખાડીમાં આયોજિત ચોથી નૌકા કવાયત બોંગો સાગર 2025માં ભારત સાથે કયા દેશે ભાગ લીધો હતો? તો જવાબ છે મ્યાનમારે. સુલતાન ઓફ જોહર કપ 2025 કયા દેશમાં યોજાયો હતો, જેમાં ભારતે રજત ચંદ્રક જીત્યો હતો? જવાબ છે ભારતમાં યોજાણો હતો. ચીનના નાનજિંગમાં તીરંદાજી વર્લ્ડ કપ ફાઇનલમાં બ્રોન્ઝ મેડલ જીતીને મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કમ્પાઉન્ડ તીરંદાજ કોણ બની? તો જવાબ છે લક્ષ્મી રાણી. કોણ બન્યું? લક્ષ્મી રાણી. જોઈએ આગળના પ્રશ્નો. વિકાસશીલ દેશો માટે ધિરાણ ક્ષમતા વધારવા માટે કઈ સંસ્થાએ વિશ્વ બેંક સાથે $3 બિલિયનના સોવરેન એક્સપોઝર એક્સચેન્જ કરાર પર હસ્તાક્ષર કર્યા? તો જવાબ છે એશિયન ડેવલપમેન્ટ બેંકે. નેક્સ્ટ, કઈ સંસ્થાએ વન ફાઇનાન્સમાં ઓછા રોકાણે ઉજાગર કરતો પ્રથમ વૈશ્વિક State of Finance for Forest report બહાર પાડ્યો? તો જવાબ છે UNEP. કયો લેટિન અમેરિકન દેશ ઈચ્છા મૃત્યુને કાયદેસર બનાવનાર સૌપ્રથમ બન્યો, જેનાથી અસાધ્ય બીમારીઓ ધરાવતા દર્દીઓ માટે તબીબી સહાયથી મૃત્યુની મંજૂરી મળી? તો જવાબ છે આર્જેન્ટિના દેશ. પુણેમાં યોજાયેલા સંયુક્ત લશ્કરી કવાયત ડસ્ટલિક 5 2025માં ભારત સાથે કયા દેશે ભાગ લીધો હતો? તો જવાબ છે કઝાકિસ્તાને ભાગ લીધો હતો. જોઈએ નેક્સ્ટ કે બોલિવિયાની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ 54.5% મત સાથે જીત મેળવી, જેનાથી લગભગ 2 દાયકાના ડાબેરી શાસનનો અંત આવ્યો?
તો જવાબ છે જ્યોર્જ ટુટો કવિરોગો. જ્યોર્જ ટુટો ક્વિરોગો. નેક્સ્ટ કે તાજેતરમાં અવસાન પામેલા એલ ગણેશન કયા રાજ્યના રાજ્યપાલ હતા? તો જવાબ છે નાગાલેન્ડના રાજ્યપાલ હતા. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો પ્રશ્નો પસંદ આવ્યા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.